નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતના માછીમારોને મોટી અપીલ. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સમયે પોરબંદરના માછીમારોને સાવચેત રહેવા સૂચના મળી છે. પોરબંદર બોટ એસોસિએશને અપીલ કરી છે કે બાવીસ જાન્યુઆરી ભારત માટે ખૂબ ઐતિહાસિક દિવસ બની રહ્યો છે. પાકિસ્તાન નાપાક હરકત કરી શકે છે. એસોસિએશનના પ્રમુખે કહ્યું છે કે સુરક્ષા એજન્સીએ જણાવ્યું છે કે મુંબઈનો છવ્વીસ અગિયાર જેવો બનાવ ફરી પાછો ન બને તેને ધ્યાનમાં લઈને ગ્રુપમાં માછીમારી કરવી અને આઈએમબીએલ બોર્ડર નજીક માછીમારી કરવી નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ખેતી બેંકે પ્રતિષ્ઠાના દિવસે રજા જાહેર કરી છે. ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચાએ કહ્યું છે કે સદીની સૌથી મોટી ઘટનાને લઈને રજા જાહેર કરવામાં આવી છે. બેંકે સત્તર જિલ્લા કચેરી અને એકસો ને છોતેર બ્રાન્ચના કર્મચારીઓને રજા આપીને ઉજવણી કરવા આહવાન આપ્યું છે. કર્મચારીઓ આ રજાના દિવસે દીપોત્સવ મનાવશે. રામ મંદિરની પ્રતિષ્ઠા પર રજા જાહેર કરનારી પ્રથમ બેંક ખેતી બેંક બની છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ભારતના સૌથી લાંબા દરિયાઈ પુલ મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંકનું ઉદ્ઘાટન કર્યું છે. બાદમાં પીએમ મોદીએ એક્સ પર ટ્વીટ કરીને લખ્યું છે કે અટલ સેતુનું ઉદ્ઘાટન કરતા આનંદ થાય છે, જે આપણા નાગરિકો માટે ઇઝ ઓફ લિવિંગ વધારવામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ પુલ મુસાફરીનો સમય ઘટાડવાનું અને કનેક્ટિવિટી વધારવાનું વચન આપે છે, જેનાથી રોજિંદી મુસાફરી વધુ સરળ બની શકે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ નાનકડા રામ ભક્તને છે અનેરો ઉત્સાહ. બાવીસમી જાન્યુઆરીને લઈને આખા દેશમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આવા માહોલ વચ્ચે નાનકડા રામ ભક્તનો વિડીયો વાયરલ થયો છે. રામ મંદિર ટ્રસ્ટ દ્વારા શેર કરવામાં આવેલા આ વિડીયોમાં બાળક કાલી ગેલી ભાષામાં ભગવાન રામના સ્વાગત માટે લોકોને સલાહ સૂચન કરી રહ્યો છે. બાળક એક મહિલાને અક્ષત આપતા ભગવાન રામના સ્વાગતની તૈયારી કરવા અપીલ કરી હતી. તમને પણ આ વિડીયો સોશિયલ મીડિયામાં મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.